દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ પ્રાઇમરી સ્કૂલના બાળકો સાથે પતંગ મહોત્સવ ઉજવવામાં આવ્યો જેમાં જંબુસર તાલુકાના કહાનવા ધરમપુરા પ્રાથમિક શાળામાં તેમજ કહાનવા વડતાલાવ પ્રાથમિક શાળામાં અને પાદરા તાલુકાના ચોકારી પ્રાથમિક શાળામાં મુકુલ માધવ ફાઉન્ડેશન ફિનોલેક્સ કંપની નિતુલભાઈ બારોટ સાહેબ અને વેલકમ ગુજરાત ન્યૂઝ દુરક્ષિપ જગદીશ ચૌહાણ તેમજ એન સેવન ન્યૂઝ એડિટર પ્રકાશ ચૌહાણ અને બુધાભાઈ માળી અને કહાનવા વડ સભ્ય રમણભાઈ મકવાણા તેમજ શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણ તેમજ શિક્ષિકા બહેનો અને સ્કૂલના બાળકો સાથે ઉત્તરાયણ મહોત્સવ ઉજવવામાં આવ્યો બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ આજ રોજ ચોકારી પ્રાથમિક શાળામાં પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી જેમાં મુકુલ માધવ ફાઉન્ડેશન ફિનોલેક્સ કંપની અને વેલકમ ગુજરાત ન્યૂઝ પત્રકાર શ્રી જગદીશભાઈ ચૌહાણ એન સેવન ન્યૂઝના પત્રકાર શ્રી પ્રકાશભાઈ ચૌહાણ અને અપરાધ ન્યૂઝના પત્રકાર એવા શ્રી બુધાભાઈ માળી અને વનરાજભાઈ દ્વારા તેમજ ચોકારી પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ શ્રી લક્ષ્મણભાઈ તથા ઉપશિક્ષક એવા શ્રી સંધ્યાબેન હિત્તલબેન મનીષાબેન અને નિલેશભાઈ દ્વારા તથા બાળકો સાથે ખૂબ જ હર્ષોલ્લાસ અને આનંદદાયી રીતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી જેમાં શાળાના તમામ બાળકો અને શાળાના સ્ટાફે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અસ્ત્રી